નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બિહારમાં ચૂંટણી પહેલા મોટો કાંડ કરવાની તૈયારીમાં હતી સિગ્મા ગેંગ. દિલ્હીમાં ચાર આરોપીઓનું એન્કાઉન્ટર કરાયું. ચીનની વાત જુદી, પણ ભારત રશિયાથી ઓઇલ નહીં ખરીદે, ફરી ટ્રમ્પનો મોટો દાવો. નવા વર્ષે ગુજરાતના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ. આગામી છ દિવસ વરસાદનું કરાયું એલર્ટ જાહેર. સાઉદીમાં લાખો ભારતીયો ગુલામીથી આઝાદ, પણ એમબીએસે કાફલા પ્રથા રદ કરી. રશિયાએ પરમાણુ કવાયત હાથ ધરતા વિશ્વભરમાં ખળભળાટ મચી ગયો. યુક્રેનનું વધી ગયું ટેન્શન. વડોદરામાં ભયંકર અકસ્માત સર્જાયો. કાર ડિવાઈડર સાથે ટકરાઈ, ઝાડ પર ઊંધી લટકી ગઈ. એકનું મોત, ચાર લોકોને થઈ ઈજા. ઓડિશામાં ભાજપ નેતાની હત્યા મામલે પૂર્વ ધારાસભ્યની ધરપકડ. સીએમ માઝીએ આપ્યું આશ્વાસન. મધ્યપ્રદેશના ખજુરાહોમાં બનશે દેશનું સૌથી મોટું એરબેઝ. હજાર એકર જમીનને લીલી ઝંડી અપાઈ. ઇન્ડિગોની ફ્લાઇટના ફ્યુલ ટેન્કમાં લીકેજ. શ્રીનગર એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. આરજેડી ઉમેદવારની ધરપકડથી રાજકારણ ગરમાયું. ઝારખંડમાં પોલીસ કાર્યવાહીથી મહાગઠબંધનમાં ખેંચતાણ થઈ. દિવાળીની ખુશીઓ માતમમાં ફેરવાઈ. ઉત્તર પ્રદેશના લખીમપુરમાં બે સગાઈ ભાઈની સહિત પાંચ લોકોના થયા કરુણ મોત. Star Olympic athlete Neeraj Chopra lieutenant colonel બન્યો. સંરક્ષણ મંત્રીએ આપ્યું સન્માન. એઆઈ માટેના કડક નિયમો બનાવી રહી છે સરકાર. સોશિયલ મીડિયાને કેમ નિયમ ભારે પડશે? વલસાડ જિલ્લાના હવામાનમાં પલટો આવ્યો. ધરમપુર, કપરાડામાં ધોધમાર વરસાદ. ખેડૂતોમાં ચિંતિત થયા ખેડૂતો. બેંગલુરુમાં દિવાળીએ ફ્લેટનો દરવાજો ખોલતા જ હોશ ઉડ્યા. લિવ ઇનમાં રહેતું કપલ મૃત હાલતમાં મળ્યું. કોંગ્રેસના કદાવર નેતા અને મુખ્યમંત્રી સંન્યાસ લેશે. દીકરાના નિવેદનથી રાજકારણમાં સરસા છંછેડાઈ. જૂનાગઢમાં આજ યુવક પર ધોકા પાઇપથી હુમલો કરાયો. રાજભા ગઢવીના સંબંધી પર આક્ષેપ. અચાનક જ સોના ચાંદીના ભાવ ક્રેશ. બાર વર્ષનો રેકોર્ડ તૂટ્યો. કાલે ભારતમાં દેખાશે મોટી અસર. એક પ્રખ્યાત વડાપ્રધાને મારા પર બળાત્કાર કર્યો. એપસ્ટીનની પીડિતાના પુસ્તકમાં પ્રખ્યાત નેતાનું નામ આવતા રાજકીય જગતમાં હલચલ મચી ગઈ. ઉજ્જૈન મહાકાલેશ્વર મંદિરના ગર્ભગૃહમાં જ બાખડ્યા મહંત અને પૂજારી. એકબીજા પર લગાવ્યા ગંભીર આક્ષેપો. ઇન્ડિયા વર્સેસ ઓસ્ટ્રેલિયાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ફરી ઝીરો પર આઉટ થયો વિરાટ કોહલી. કરિયરમાં પહેલીવાર બન્યો અનોખો ખરાબ રેકોર્ડ. વધુ એક વાવાઝોડાનો ખતરો સામે આવ્યો. પાંચ દિવસથી ભારેથી અતિભારે વરસાદની આગાહી. પાંચ રાજ્યો પર મોટું સંકટ. ડોનાલ્ડ ટ્રમ્પ આપશે દિવાળીની ભેટ. ટેરિફ પચાસ ટકાથી ઘટીને થશે પંદર ટકા, તો ભારત અમેરિકા વચ્ચે થશે ટ્રેડ ડીલ.
જળ, થળ અને હવામાં ગરજી રશિયન મિસાઇલ્સ, પુતિને દુનિયાને બતાવી પોતાની પરમાણુ તાકાત. રાહુલ ગાંધીના મત ચોરીના આરોપો પર કર્ણાટક એસઆઈટીનો મોટો ખુલાસો, પ્રત્યેક મતદારનું નામ રદ કરવાની અરજી દીઠ ચૂકવ્યા એંશી રૂપિયા. હાર્દિક પટેલને ન જાળવ્યો મોતનો મલાજો, પૂર્વ એમએલએના મૃત્યુ પર ગેરવાજબી કોમેન્ટથી વિરમગામમાં રાજકારણ ગરમાયું. મોરારી બાપુ બીજી ઐતિહાસિક રામયાત્રા પર જશે. શ્રી રામના વનવાસ પરત ફરવા સુધીના મહત્વના આધ્યાત્મિક સ્થળોએ રામકથા યોજશે. બિહાર પછી મહારાષ્ટ્રમાં ઇન્ડિયા બ્લોકમાં તિરાડો. કોંગ્રેસે બોલી, એકલા હાથે બીએમસી ચૂંટણી લડશે. ઉદ્ધવ ઠાકરેની સેનાએ આપ્યો આકરો જવાબ. બીસીસીઆઈએ જ એશિયા કપ ટ્રોફી અંગે લીધો એક મોટો નિર્ણય. આઈસીસી મોહસિન નકવી સામે કાર્ય કાર્યવાહી કરાશે કડક. બાબા કેદાર તેમના શિયાળુ આસન ઓમકારેશ્વર ખાતે બેસવા માટે તેમના નિવાસસ્થાનની પ્રસ્થાન. તેજસ એમ કે વન એ ભારતીય વાયુસેનાના લડાયક કાફલામાં જ જોડવા માટે તૈયાર, પરંતુ ડિલિવરી અટકી. ઇઝરાયેલે રડારનો સોર્સ કોડ ન આપ્યો. આરબીઆઈના સોનાના જ ભંડારમાં રેકોર્ડનો વધારો, સપ્ટેમ્બરમાં બસો કિલો સોનું ઉમેરાયું. વૈશ્વિક અનિશ્ચિતતા સામે ભારત તૈયાર. ત્રણ કલાક ત્રણસો મુસાફરોના જીવ પડીકે બંધાયા. એર ઇન્ડિયાની ફ્લાઇટ અચાનક અમેરિકામાંથી મુંબઈ પરત ફરી, કારણ આવ્યું મોટું સામે. સાઉદીમાં લાખો ભારતીયોનું હવે શોષણ નહીં થાય. પ્રિન્સ સલમાને કફાલાજ અને પ્રથા કરી રદ, મળશે મોટા અધિકારો. ભાઈ બીજ પર કેદારનાથ ધામના કપાટ છ મહિના માટે થયા બંધ, હવે આગલા છ મહિના અહીંયા થશે દર્શન. અમદાવાદમાં ઝડપાયેલ નકલી જજ મોરિસ ક્રિશ્ચિયનની મુશ્કેલીમાં વધારો, ત્રણ કેસ સેશન્સ કોર્ટ કમિટ કર્યા. બિહાર ચૂંટણી બે હજાર પચીસ લઈને મોટા સમાચાર સામે આવ્યા. મોહનિયા સીટથી આરજેડીને મોટો ઝટકો, શ્વેતા સુમનનું નામાંકન રદ, કોર્ટ જવાની તૈયારી. મહારાષ્ટ્રની સ્થાનિક ચૂંટણીઓ પહેલા મહાયુતિમાં ફાડ્યા. શિંદે સેના ભાજપથી નારાજ, અનેક જિલ્લાઓમાં ફ્રેન્ડલી ફાઇટ કરશે. દિવાળી ચકચાર મચાવનારી ઘટના સામે આવી. અમદાવાદમાં પુત્રથી કંટાળીને પિતાએ તેના ઘા છરીને મારીને કરી હત્યા. ભારત પર અફઘાની ખભા પરથી બંદૂક ચલાવવાના આક્ષેપો લગાવનારા પાકિસ્તાનને તાલિબાને આપ્યો કરારો જવાબ. બિહાર ચૂંટણીને લઈને મોટા સમાચાર. મહાગઠબંધનને ત્રણ સીટ ગુમાવી, વધુ એક ઉમેદવારી રદ. મોહનિયા મત વિસ્તારમાંથી શ્વેતા સુમનનું નામાંકન થયું રદ. બે હજાર પચીસમાં સરકારી કર્મચારીઓ માટે રિટાયરમેન્ટ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા, જેમાં પેન્શનથી લઈને ભથ્થા સુધીના પાંચ મોટા ફેરફારો થયા. ભારત અમેરિકા વચ્ચેના વેપાર સમજૂતી લગભગ નક્કી, ટેરિફ ઘટીને સોળ ટકા થવાની મોટી સંભાવના આવી સામે. સામાન્ય માણસ માટે સારા સમાચાર સામે આવ્યા. પેટ્રોલ છ રૂપિયા સસ્તું થયું, ડીઝલ પણ એટલી જ સસ્તું થશે.
મોહનિયા બેઠક પરથી શ્વેતા સુમનનું નામાંકન રદ થયું. આરજેડીએ અપક્ષ ઉમેદવારને ટેકો આપી રાજકીય સોગઠા ગોઠવ્યા. ગુજરાતના જિલ્લામાં ભારે પવન સાથે માવઠું પડશે. પચીસ ઓક્ટોબર પછી વરસાદની આગાહી આવી સામે. સિદ્ધારમૈયા રાજકારણમાંથી લેશે સંન્યાસ. મુખ્યમંત્રીના પુત્રીએ નિવૃત્તિ અંગે આપ્યું મોટું ચોંકાવનારું નિવેદન. જુબિલી હિલ્સ પેટા ચૂંટણીમાં વિજય ભાજપ માટે પ્રતિષ્ઠાનો મુદ્દો. ચાલીસ સ્ટાર પ્રચારકોની યાદી કરાઈ જાહેર. કર્મચારીઓ માટે સરકારના નવા નિયમ સામે આવ્યા. બે હજાર પચીસમાં પેન્શન અને રિટાયરમેન્ટ માટે મોટા ફેરફારો થયા. રાજ્યમાં ઠંડીના ચમકારા સાથે જ કમોસમી વરસાદની આગાહી. બંગાળની ખાડીમાં વધુ એક વધી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ. વિરમગામના સહકારી જ અગ્રણીના નિધન અંગેની પોસ્ટથી વિવાદ મચ્યો. હાર્દિક પટેલનો મોટો ખુલાસો. રેલવે વિભાગનું બુદ્ધિનું પ્રદર્શન. તડકે તપીને મુસાફરો વતન પહોંચ્યા પછી મંડપ બાંધ્યો. ગુજરાતમાં ફરી હવામાનમાં પલટાશે અને સૌરાષ્ટ્ર સહિત વિસ્તારોમાં પાંચ દિવસ સુધી વરસાદની આગાહી આવી સામે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરમાં ધારાસભ્યો માટેના નવા એમએલએ ક્વાર્ટર્સનું લોકાર્પણ કર્યું. અમદાવાદના પાલડીના ભઠ્ઠા વિસ્તારમાં ફટાકડા ફોડવાને લઈ થઈને બબાલ અને પોલીસે હત્યાનો પ્રયાસ અંગે રાયટિંગની કલમ હેઠળ ગુનો નોંધ્યો. ગુજરાતમાં ફરી હળવા વરસાદની આગાહી આવી સામે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીનું અનુમાન આવ્યું સામે. પોલીસિંગની દિશામાં ગુજરાત પોલીસની વધુ એક સિદ્ધિ. એનએફઆઈની જ મદદથી છેલ્લા નવ મહિનામાં એંસી ગુનાનો ભેદ ઉકેલ્યો. બાળકો માટે ખતરો બની કાર્બાઇડ ગન. મધ્યપ્રદેશમાં ચૌદ બાળકો પોતાની દ્રષ્ટિ ગુમાવી. એડિલેડમાં ફેન્સ દ્વારા રોહિત શર્માના થયા વખાણ. નિવૃત્તિ અંગે અટકળો થઈ ગઈ શરૂ. અમિત શાહ દ્વારા ગુજરાતના વિકાસ કાર્યોની મોટી ભેટ. સાણંદ ખોરજ જીઆઈડીસી સિલેક્શનનું રોડનું કર્યું ખાતમુહૂર્ત. તેજસ્વી યાદવની મહાગઠબંધનના સીએમ ચહેરા તરીકે નિમણૂક. અશોક ગેહલોતની જાહેરાત આવી સામે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.